વડોદરામાં વુડાની સ્કીમમાં ઘરનું ઘર મેળવવા માટે લોકોની લાંબી લાઈન લાગી.
વડોદરામાં વુડાની હદમાં આવેલા ઈડબ્લ્યુએસના એકસો ત્રણ મકાનો માટે વુડા દ્વારા સુભાનપુરા વિસ્તારમાં આવેલી એક ખાનગી બેંક સહિત વિવિધ બેંકો દ્વારા ફોર્મ વેચાણ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વહેલી સવારથી ફોર્મ લેવા માટે લોકોની બેંકોની બહાર લાંબી લાઈનો લાગી હતી. આમ આદમી પાર્ટીના અગ્રણીએ આક્ષેપ કર્યો હતો કે તંત્ર દ્વારા એક રૂપિયાની કિંમતના ફોર્મના સો રૂપિયા લઈને ઉઘાડી લૂંટ શરૂ કરાઈ છે. તંત્ર દ્વારા માત્ર એકસો ત્રણ મકાનો માટે હજારથી વધુ ફોર્મ વેચાણ કરવામાં આવી રહ્યા છે. વડોદરામાં પોતાનું ઘર મેળવવા માટે સરકારની આવાસ યોજનાના ફોર્મ લેવા માટે લોકો વહેલી સવારથી કતારોમાં લાગી રહ્યા છે. ઘણા લોકોનો વારો આવે ત્યારે ફોર્મ ખૂટી પડ્યા હોવાનું જણાવી દેવામાં આવે છે, જેથી તેમણે નિરાશ થવું પડી રહ્યું છે. આખરે લોકોએ વિલા મોઢે પરત ફરવું પડી રહ્યું છે. જોકે સુભાનપુરા ખાતેની એક બેંક દ્વારા એક હજાર ફોર્મ સ્ટોરમાં હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, સાથે તમામને ફોર્મ મળશે તેવો વિશ્વાસ આપવામાં આવ્યો.
વડોદરા શહેરી વિકાસ મંડળ પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ફોર્મ જે છે, એકસો ને ત્રણ જેટલા ખાલી પડેલા મકાનો કે જે મકાનોની અંદર અત્યારે ફોર્મ આપવાનું કામગીરી ચાલુ રહી છે. પહેલી તારીખથી લઈ વીસ તારીખ સુધી આ ફોર્મ આપવાની પ્રક્રિયા હતી. ફોર્મ પરત કરવાનું પણ વીસ તારીખ સુધીની મર્યાદામાં હતું, પરંતુ આ સરકારની કાંઈક ને કાંઈક ચૂકના કારણે આજે તમે જુઓ કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે મકાન મેળવવા માટે એકથી વીસ તારીખની જગ્યાએ આજે લાઇનમાં ઊભા રહ્યા છે, કારણ કે આ ફોર્મની અછત. અરે ભાઈ, સરકાર ચલાવો છો સરકાર, આ એક રૂપિયાના ફોર્મની અંદર તમે સો સો રૂપિયા ઉઘરાઈને જે લૂંટવાના ધંધા કર્યા છે બંધ કરી દો. આ સરકાર એ લૂંટવાનું જે કામ કરી રહી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બીજી બાબત એ છે કે જો તમે પહેલી તારીખથી વીસ તારીખ સુધીમાં જો ફોર્મ આપ્યા હોત તો આ રીતે પબ્લિકને હેરાન ના થવું પડે. લોકો ચાર ચાર વાગે આવી કડકડતી ઠંડીની અંદર અહીંયા આવી અને લાઇનમાં ઊભા રહે છે. કેમ? કારણ કે દરેક વ્યક્તિનું સ્વપ્ન છે કે પોતાનું એક ઘર થાય, પરંતુ આ ઘર એ માત્ર ને માત્ર સ્વપ્ન સમાન રહી ગયું છે. ત્યારે અમે આનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને અમે કહીએ છીએ કે વહેલામાં વહેલી તકે સત્વરે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે જે વ્યવસ્થાના કારણે લોકોને મુશ્કેલી ના પડે. આજે તમે જુઓ કે લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખૂબ લાંબી લાઈનો થાય. શાના માટે થાય છે? કારણ કે સ્વાભાવિક છે કે જો દરેક વ્યક્તિનું એક સ્વપ્ન છે કે ઘરનું ઘર થવું જોઈએ, તો અમે આનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સરકારે આની અંદર વિચારણા કરવી જોઈએ, એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. શાના માટે એક જ બેંક કરો છો? તમે સરકાર છો, સરકારી આવાસ યોજના છે, આપો દસ વીસ પચીસ બેંકોમાં કે જેથી કરી અને આ લોકો એ પોતાનું મકાન મેળવી શકે, શાંતિથી ફોર્મ મેળવી શકે. એટલે અમારી માંગ છે કે આ રીતની વ્યવસ્થા ના હોવી જોઈએ, દરેક બેંકની અંદર આ ફોર્મ મળવા જોઈએ.
આજે મેં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનના ફોર્મ માટે સવારે પાંચ વાગ્યાના આવ્યા છીએ. પાંચ વાગ્યાના આવ્યા છીએ, આ પણ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. પ્લસ કે કોઈ લાઇનમાં રહેવાની કે કોઈ ટોકન બાબતની કોઈ પણ જાતની કોઈ વ્યવસ્થા અહીંયા રાખેલી નથી. બીજું કે જેમને તેમ એમ કહેશે કે ઊભા રહો, કોઈ ટોકન આપવાનું કહેશે, કોઈ ના કહેશે. પબ્લિક જ્યાં તે કોઈ પોલીસ ખાતાની કોઈ ઓલી નથી કે ભાઈ લાઇનમાં સિક્યુરિટી કે સાથે કોઈ સપોર્ટ કરે એવું કે ભાઈ આજુબાજુવાળા કોઈ ઊભા રહેવા નથી દેતા. કે ભાઈ તો તમે એવા ફોર્મ એ રીતે વ્યવસ્થા કરો કે દરેક બેંકોમાં અલગ અલગ આપો, બસો ફોર્મ અહીં આપો, બસો અહીં આપો, બસો અહીં આપો, તો પબ્લિકની લાઈન ન થાય, ખોટા પબ્લિક હેરાન ન થાય. ચાર ચાર વાગ્યે લાઇનમાં આવીને કોઈને ઊભું રહેવું ન પડે. અમારી ખાસ સરકારને એટલી વિનંતી છે કે આવું તમે ખોટું ખોટું કામ ન કરો.
શું નામ?
મારું નામ રાજુભાઈ કણદરિયા.